મિત્રો, અત્યારે ઘણા બધા લોકો સાંધાના દુખાવાથી હેરાન થતા હોય છે. કોઈકને ખંભો દુખે તો કોઈકને કમર દુખે તો કોઈકને ઘૂંટણ દુખે તો કોઈકને પાની દુખે કે કોઈકને કાંડા દુખે. આવી રીતે અલગ અલગ દુખાવા કોઈકને ને કોઈકને તો થતા જ હશે. તો આ દુખાવા કેમ થાય છે? કેમ? કારણ કે આપણા સાંધા વચ્ચેનું જે ગ્રીસ હોય છે, ઓઇલ હોય, એ ઓછું થઈ ગયું હોય છે, જેના લીધે આ દુખાવા થાય. અને જ્યારે આપણી બે હાડકા વચ્ચેની જે ગાદી હોય એ ઘસાઈ જાય અને ગાદીમાં ઘસારો થઈ જાય, જેના લીધે હાડકા સામે આવે ને એ પણ ઘસારો થાય ત્યારે આ તકલીફ આપણને વધતી હોય છે. અને આની તકલીફમાં જેવું કે રોજિંદુ કામ કરવામાં તકલીફ થાય, ચાલવા, બેસવા, ઉઠવામાં તકલીફ થતી હોય છે અને આ તકલીફ વધતી ને વધતી જતી હોય છે. માટે જે આ ગ્રીસ છે, ઓઇલ છે, એને આપણે મેન્ટેન રાખવું જરૂરી છે, એનો ઘસારો રોકવો જરૂરી છે. તો આજના વિડીયોમાં જો આ ઘસારો કઈ રીતે ઓછો કરવો, એને કઈ રીતે મેન્ટેન કરવું, એના વિશે જ હું વાત કરવાની છું. તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી રાખેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સૌથી પહેલા તો એ જાણવું જરૂરી હોય છે કે આ ગ્રીસ, આપણે ઓઇલ છે જે હાડકા વચ્ચેનું, સાંધા વચ્ચેનું, એ ઓછું કેમ થાય છે? તો આ ગ્રીસ ઓઇલ ઓછું થવાનું પહેલું મુખ્ય કારણ એ છે વધતી ઉંમર. જેમ જેમ ઉંમર વધતી જાય ને એમ એમ આપણે સાંધાનો ઘસારો વધતો જતો હોય છે, જે ગાદી હોય છે વધારે ઘસાતી જતી હોય છે. માટે ઉંમરની સાથે ઘસારો વધે નોર્મલ છે, પણ અત્યારે નાની વયના લોકોને પણ આ ઘસારો જોવા મળે છે, એ લોકોને પણ સાંધાના દુખાવા જોવા મળે છે, જેનું મેઇન કારણ છે કે એનું જે સાંધાનું જે ઓઇલ છે એ ઓછું થઈ જવું, માટે એને મેન્ટેન કરવું આપણે જરૂરી હોય છે. તો નેક્સ્ટ બીજું મેઇન કારણ છે એ છે ઓસ્ટિયો આર્થરાઇટિસ, જેને આપણે સામાન્ય ભાષામાં વા કે સંધિવા કહે છે. જ્યારે વા અને સંધિવા થાય એટલે જે બે હાડકા વચ્ચેની ગાદી હોય, જેને આપણે મેડિકલ ટર્મમાં સાઇનોવિયલ મેમ્બ્રેન કહે છે, એ ઘસાઈ જાય છે, સાંધા એકદમ નબળા પડે છે, જેના લીધે લોકોને ચાલવા, બેસવા, ઉઠવામાં તકલીફ પડતી હોય છે, રોજિંદુ કામ કરવાની તકલીફ પડતી હોય. અને જ્યારે આ ડિઝીઝ આપણને એકદમ એન્ડ સ્ટેજ સુધી પહોંચી જાય એટલે કેવું કે બે હાડકા હોય ત્યારે ઘસારો થઈ જાય અને હાડકામાં નાની નાની કેલ્શિયમની ગાંઠો થતી જોવા મળે છે, જેના લીધે લોકોને તકલીફ વધતી જ જતી હોય છે. માટે આને સમયસર આની સારવાર કરવી ખૂબ જરૂરી હોય છે. અને ત્રીજું મેઇન કારણ એ છે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, બેઠાડું જીવન. અત્યારે 70 થી 80% લોકોનું બેઠાડું જીવન થઈ ગયું હશે. એક જ ટાઈપનું લાંબુ બેઠાડું જીવન કે જેમાં આપણી બોડીની કોઈ પણ મુવમેન્ટ નથી આવતી, આપણે સહેજ પણ હલનચલન નથી કરતા, જેના લીધે આપણા જે સાંધા છે, જે ઘૂંટણ છે મેઇન, એ વધારે પડતા ઘસાતા હોય છે, એની જે ગાદી હોય એ ઘસાતી હોય છે, જેને રોકવી ખૂબ જરૂરી હોય છે. અને આનું એકદમ ઓપોઝિટ જે હેવી વર્કલોડર છે, એટલે કે જે લોકો જીમ ટ્રેનર છે, જે લોકોને વજન ઉચકવાનું વધારે આવતું હોય છે, જે રમતગમતના સ્પર્ધીઓ છે, જે એથ્લેટ છે, જે સ્પોર્ટ્સમેન છે, એ લોકોને ઘૂંટણ વધારે પડતા ઘસાતા હોય છે, કારણ કે એ લોકોને ઘૂંટણ પણ વધારે પડતો લોડ આપવાનો હોય છે. અને આની સિવાય જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોના હાડકાં નબળા છે, જે લોકોના શરીરમાં ન્યુટ્રિશનની કમી હોતી હોય છે, જે લોકો વધારે પડતું ખાટું ખાતા હોય છે, એ લોકોમાં પણ જે આ ગ્રીસ છે ઓછું થતું હોય છે, જે ગાદી હોય એ ઘસાવાની તકલીફ રહેતી હોય છે.
તો મિત્રો, આપણને ખબર કેમ રીત પડશે કે મારા સાંધા નબળા થઈ ગયા છે, મને ઘસારો થઈ રહ્યો છે? જેના મુખ્યત્વે કારણ જેવું કે બેસીને ઊભા થવામાં તકલીફ થાય અને બેસીને ઊભા થાય ને એટલે હાડકામાંથી કડકવાનો અવાજ આવે છે, દુખાવો અસહ્ય હોય છે, દવા લો તો પણ દવા લો ત્યાં સુધી આરામ મળે છે, પછી આરામ નથી મળતો, રોજિંદુ કામ કરવામાં તકલીફ થતી હોય છે, તો આપણે સમજી જવું જોઈએ કે આપણા સાંધા ઘસાઈ રહ્યા છે, જે ગ્રીસ છે, જે ઓઇલ છે એ ઓછું થઈ રહ્યું છે, માટે એને ધ્યાન આપવું જરૂરી છે, એને મેન્ટેન રાખવું જરૂરી હોય છે. તો તમને બધાને એક પ્રશ્ન તો જરૂર થયો હશે, શું આ ગ્રીસ ને ઓઇલને આપણે નેચરલી રીતે વધારી શકીએ, એને જે મેન્ટેન કરી શકીએ? તો બિલકુલ કરી શકીએ મિત્રો, કારણ કે અમુક એવી નેચરલ પદ્ધતિ છે કે જેની મદદથી તમે આ જે ગ્રીસ છે, ઓઇલ છે એને મેન્ટેન કરી શકો છો. એના માટે ખાલી ને ખાલી અમુક વસ્તુ આપણે ડાયટમાં એડ કરવાના હોય છે અને અમુક રૂટીન ફોલો કરવાનું હોય છે, જેનાથી તમે આ ઘસારોને રોકી શકો છો, ગ્રીસ ઓઇલ હોય એને વધારી શકો છો અને એને ઘસાતું પણ રોકી શકો છો. તો આ ઓઇલ ને ગ્રીસને વધારવાનું પહેલું ફૂડ એ છે અખરોટ. અખરોટમાં healthy fat, oil, vitamin B અને ઓમેગા 3 ફેટી એસિડ આવેલા છે. આની સિવાય બીજા ઘણા બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવેલા છે જે આપણા હેલ્થ માટે ખૂબ જરૂરી હોય છે. આ બધા ન્યુટ્રિશન શરીરમાં એબ્ઝોર્બ થઈને આપણે જે સાંધાનો દુખાવો છે, જે સાંધાનો સોજો છે એમાં રાહત આપે છે, જે ઘસારો એને રોકવામાં મદદ કરે છે. આના માટે ખાલી ને ખાલી તમારે અખરોટ ખાવાની જરૂર હોય છે. તો આના માટે તમે દિવસમાં 3 થી 4 અખરોટ ખાઈ શકો છો અને જો તમારે ખાવા જોઈએ તો રાતે 3 થી 4 અખરોટ એક વાટકા પાણીમાં પલાળી દો અને બીજે દિવસે સવારે તેને એકદમ ચાવીને ખાઓ, જેનાથી આ બધા ન્યુટ્રિશન તમને મળી રહે, જેનાથી આ સાંધાનો ઘસારો છે, જે દુખાવો છે એ તમે તરત જ રોકી શકો અને તમારામાં પણ એક અલગ જ એનર્જી આવે, જેનાથી તમે ડેઇલી રૂટીનના કામ પણ આરામથી કરી શકો. તો નેક્સ્ટ બીજું એ ફૂડ છે એ છે નારિયેળ પાણી. નારિયેળ પાણી તો આપણા માટે બહુ જ સારું છે, બધાને ખબર જ છે, કારણ કે કુદરતની અમૂલ્ય ભેટ છે અને હાલની તારીખમાં પણ નારિયેળ પાણી 100% શુદ્ધ જ આવે છે, એમાં કોઈ ભેળસેળ આવતી નથી. માટે તમે નારિયેળ પાણીનો ઉપયોગ કરીને તમારા સાંધાના દુખાવા છે, જે સોજો છે, જે કડકવાનો અવાજ આવે છે એ બધાને રોકી શકો છો અને જે ગ્રીસ ઓઇલ હોય ને એને પણ ફરીથી બનાવી શકો છો, કારણ કે નારિયેળ પાણીની પીએચ છે એ આલ્કલાઇન છે, જેનાથી આપણે પીશો તો આપણા શરીરમાં જે પણ એસિડિક બેલેન્સ હશે એ ન્યુટ્રલાઇઝ થઈ જશે અને જે ઘસારો છે, દુખાવો છે એ બધો આપણને ઓછો થશે. એના માટે ખાલી ને ખાલી એક ગ્લાસ જેટલું નારિયેળ પાણી પીવાનું હોય છે. પરંતુ મિત્રો, નારિયેળ પાણી સવારમાં જ પીવું જોઈએ કે જેના તમને ફાયદા મળી રહે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી વસ્તુ છે એ છે પારિજાતના પાંદડાનો રસ. તમને જાણીને નવાઈ લાગી ને કે પારિજાત કઈ રીતે મદદ કરે? મિત્રો, પારિજાતમાં અમુક એવી પ્રોપર્ટી છે જે આપણને આ દુખાવામાં રાહત આપવા મદદ કરે છે અને પારિજાતનો છોડ છે અત્યારે તમને બધે જ જોવા મળી રહેશે, ગાર્ડનમાં મળી રહે કે ગાર્ડન એટલે આપણે ગામ જઈએ ત્યાં પણ આપણને મળી રહેતો હોય. તો આના માટે કરવાનું શું? તો આના માટે પારિજાતના 5 થી 7 પાંદડાને તોડી લેવા, એને ધોઈ નાખવા, પછી તેને ખાંડણીમાં નાખીને તેને ખાંડી નાખવા, તેનો થોડોક રસ કાઢી લેવો. પછી એક ગ્લાસ પાણી ઉકાળવાનું, તેમાં આ પાંદડાના કટકા સહિત જે રસ નાખવાનો, 2 થી 4 મિનિટ ઉકાળવાનું, 2 થી 4 ઉફાણ આવે ત્યાં સુધી ઉકાળવાનું. પછી એને ઠંડુ પાણીને તમારે પાણી પીવાનું હોય છે.
કેમ? કારણ કે પારિજાતમાં એન્ટી ઇન્ફ્લામેટરી અને નેચરલ પેઇન કિલરની પ્રોપર્ટી રહેલી હોય છે, જે દુખાવાને ઓછો કરે છે, જે સોજાને ઓછો કરવામાં મદદ કરે છે, જે ઘસારો હોય ને એને પણ રોકવામાં મદદ કરે છે અને નેચરલી ઓઇલ પ્રોડક્શન ઘૂંટણમાં વધારે છે, જેનાથી આપણને સાંધાના દુખાવાની તકલીફ ના થાય. તો મિત્રો, આ છે એવા ત્રણ ફૂડ કે જેની મદદથી આપણે જે ગ્રીસ છે, ઓઇલ છે, જે ઓછું બને છે એનું પ્રોડક્શન વધારી શકીએ છીએ અને જે આપણું ઓછું થતું હોય એને પણ આપણે મેન્ટેન રાખી શકીએ છીએ, જેના લીધે આપણને સાંધાના દુખાવાની જે પણ તકલીફ હોય ને બધી તકલીફમાં રાહત આપે છે. પણ આની સિવાય તમારે આહારમાં જેમાંથી કેલ્શિયમ મળી રહે છે, જેમાંથી વિટામિન D3 મળી રહે છે, એવા ફૂડને સામેલ કરો કે જેનાથી તમારા હાડકાં મજબૂત અને સ્ટ્રોંગ બને, જેનાથી આ તકલીફો તમને ઓછી થાય. તો આના માટે તમે એક ગ્લાસ દૂધ ડેઈલી પીવાનું રાખો, જેમાંથી કેલ્શિયમ અને D3 બંને મળી રહે છે, સાથે અમુક કેટલા બધા ન્યુટ્રિશન મળી રહે છે જે આપણા હેલ્થ માટે સારા હોય છે. અને આની સિવાય પણ તમને જેમાંથી કેલ્શિયમ મળતું હોય એવા ફૂડ તમે લઈ શકો છો. અને કેલ્શિયમ કયા ફૂડમાંથી મળે છે એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો કે જેનાથી તમે કેલ્શિયમ લેશો તો તમારા હાડકાં પણ મજબૂત થશે, સાથે આ ઘસારો છે, દુખાવો છે એ બધું પણ તમને ઓછું થશે. આની સિવાય વિટામિન ડી જે આપણને બદામ છે, અખરોટ છે, દૂધ છે, ફિશ છે, એગ એમાંથી પણ મળી રહે છે, તમે એ વસ્તુ પણ લેવાની સ્ટાર્ટ કરો. અને એક બેસ્ટ રીત છે કે વિટામિન D3 મેળવવાની એ છે કે તમે સૂર્યપ્રકાશમાં બેહો. રોજના કુમળા તડકામાં 10થી 15 મિનિટ બેસવાનું રાખશો તો વિટામિન D3 તમારા શરીરમાં સારી રીતે એબ્સોર્બ થશે અને એ એબ્સોર્બ થશે તો કેલ્શિયમ પણ સરખી રીતે એબ્સોર્બ થશે, જેનાથી તમને હાડકાની દુખાવાની જે પણ તકલીફ હોય એ બધી તમને રાહત મળે છે અને તમારા હાડકા એકદમ સ્ટ્રોંગ બને છે. તો મિત્રો, આ છે એવી વસ્તુઓ કે જે આપણે ડાયટમાં ધ્યાન રાખવી જોઈએ કે જેનાથી આપણે આ ઘસારો રોકી શકીએ છીએ. પણ આની સિવાયની અમુક લાઈફસ્ટાઈલની હેબિટ, જેમ કે જેનું વજન વધારે છે એને વજન ઓછું કરવું ખૂબ જરૂરી છે, કારણ કે પગ આપણું વધારે પડતું વજન સહન નથી કરી શકતા, જેના લીધે પણ ઘસારો થાય છે, માટે વજનને ઓછું કરવું ખૂબ જરૂરી છે. અને અમુક એવી એક્સરસાઇઝ, જેમ કે તમે ખુરશી પર બેઠા બેઠા પણ એક્સરસાઇઝ કરી શકો છો, જમીન પર બેઠા બેઠા પણ અમુક એવી પગની એક્સરસાઇઝ કરી શકો છો, જેનાથી તમને આ ઘસારો રોકાય અને જે નેચરલ ઓઇલ છે એ વધે અને જે સાથે તમારા જે સ્નાયુઓ છે એ પણ મજબૂત બને, જેનાથી આ જે કડકવાનો અવાજ છે ને એ બિલકુલ નહીં આવે. અને તો પણ તમને રાહત ના મળતી હોય તો હોમિયોપેથી એ બેસ્ટ મેડિસિન છે આ ઘસારાને રોકવા માટે, કારણ કે હોમિયોપેથિક મેડિસિન કોઈ પણ સાઈડ વગર આ દુખાવાને, ઘસારાને રોકે છે અને એને મેન્ટેન કરવામાં મદદ કરે છે કે જેનાથી તમને આગળ જતા કોઈ પણ તકલીફ ના થાય. તો I hope so તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો અને અત્યાર સુધી જોયો તો વિડીયોને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. કંઈ પણ વિડીયો અંગે ક્વેરી હોય, પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી થશે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.